હેલો, ગુડ ઇવનિંગ મિત્રો. હોપ તમે બધા ફાઇન અને મજામાં છો. અને જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. લેવલની ભરતી છે અને બહુ સારી એવી ભરતી છે, બરાબર? તો આપણે એનું ડિટેલિંગ આપણે જોઈએ. તો જોઈ લો કે એનું જે પહેલું જે છે, બરાબર, એની જે ડેટ શરૂ થઈ ગઈ છે ગઈકાલથી જ, પણ ચોવીસ છથી તમે ચોવીસ સાત સુધી એને તમે ભરી શકો છો ફોર્મ, બરાબર? અને લાસ્ટ ડેટ કઈ છે? તો ચોવીસ સાત જ એની લાસ્ટ ડેટ છે. અને <clears throat> બરાબર, પછી કોઈક તમારે ફોર્મ ભરવામાં ભૂલ થઈ ગઈ હોય તો એને કરેક્શન વિન્ડો ખોલવામાં આવશે, બરાબર? તો એ ખોલવામાં આવશે દસ આઠથી અગિયાર આઠ ચોવીસ સુધી, બરાબર? એટલે આઠમા મહિનામાં તમારા ફોર્મ ભરવામાં કોઈ ભૂલ થઈ હોય એના માટે, ઓકે. ત્યાર પછી ટેન્ટેટિવ ડેટ આપી છે. ટેન્ટેટિવ એટલે સંભવિત, કંઈ પાકી ડેટ નથી, પણ તમારી જે પ્રિલિમની જે છે ટાયર વનની કોમ્પ્યુટર બેઝ એક્ઝામિનેશન એ સપ્ટેમ્બરમાં ચો ઓક્ટોબરમાં થઈ શકે છે. અને ત્યાર પછી જે બીજી ટેન્ટેટિવ છે tier two computer based examination એ ડિસેમ્બર બે હજાર ચોવીસમાં થઈ શકે છે. એટલે મીન્સ ડિસેમ્બર ચોવીસ પહેલાં, બરાબર, તમારે બધી જ કામ, તમારે બધી જ જે એક્ઝામને લગતું જેટલું પણ પ્રોસેસિંગ છે લગભગ બધી ડિસેમ્બર ચોવીસ પહેલાં પૂરી થઈ જશે. ત્યાર પછી જે આ બધી અલગ અલગ પોસ્ટ છે એ આપણે જરા એકવાર જોઈ લઈએ, ઓકે. તો સૌથી પહેલાં જે છે એ છે આસિસ્ટન્ટ સેક્શન ઓફિસર, બરાબર? આસિસ્ટન્ટ સેક્શન ઓફિસરની જે જગ્યા છે એ છે સેન્ટ્રલ સેક્રેટરી જે સર્વિસ હોય એમાં હોય, એની ગ્રુપ બીની જોબ છે અને એજ લિમિટ વીસથી ત્રીસ છે, પરંતુ બરાબર કેટેગરી વાઇઝ તમને રિઝર્વેશન મળતું હોય છે, બરાબર, એને એક્સટેન્શન થતું હોય છે, એટલે વધારેમાં વધુ ફોર્ટી ફાઇવ સુધીની એજ ગણી લેવાની, બરાબર. ત્યાર પછી છે assistant officer, assistant section officer એ ઇન્ટેલિજન્સ બ્યુરો આઈબી જે કહે છે એમાં, એ પણ ગ્રુપ બીની છે. ત્યાર પછી છે assistant section officer ministry of રેલવેની છે, એ પણ ગ્રુપ બી, બરાબર. આસિસ્ટન્ટ સેક્શન ઓફિસરની જરૂર છે એ ministry of current external affair છે, એટલે મિનિસ્ટ્રી ઓફ રેલવેની અને એક્સટર્નલ અફેરની, બરાબર, એ પણ ગ્રુપ બીમાં છે. પછી છે એએફએચક્યુની જે જાહેરાતો આવે છે, બરાબર, એ એફ એચક્યુમાં પણ એ છે આસિસ્ટન્ટ ઓફિસર, ઓકે. ત્યાર પછી આસિસ્ટન્ટ સેક્શન ઓફિસર બધે એ જ જગ્યા વધારે છે, અલગ અલગ, બરાબર, અલગ અલગ વિભાગમાં અલગ અલગ જગ્યાઓ છે, બરાબર. પછી મિનિસ્ટ્રી ડિપાર્ટમેન્ટ અધર જે હોય એમાં પણ જગ્યાઓ છે, ઓકે. ત્યાર પછી છે inspector of income tax, income ટેક્સના inspector મળો બનો તમે તો સીબીડીટી, બરાબર, એને ગ્રુપ સી ગણાય છે, બરાબર. ત્યાર પછી ઇન્સ્પેક્ટર જન જનરલ એક્સરસાઇઝ એ સીબીઆઈસીમાં આવે છે, ગ્રુપ બી, બરાબર. ત્યાર પછી ઇન્સ્પેક્ટર પ્રિવેન્ટિવ ઓફિસર અને ઇન્સ્પેક્ટર એક્ઝામિનેટ, આ ત્રણ ઇન્સ્પેક્ટરની જગ્યા છે, સીબીઆઈસીની અંદર છે અને ગ્રુપ બીમાં આવે છે. ઓકે, ત્યાર પછી આસિસ્ટન્ટ એન્ફોર્સમેન્ટ ઓફિસર, જે એન્ફોર્સમેન્ટ હોય છે, group B, sub inspector, inspector post inspector, એ બધી અલગ અલગ, બરાબર. ડિપાર્ટમેન્ટ ઓફ એન્ફોર્સમેન્ટમાં છે, સેન્ટ્રલ બ્યુરો ઇન્વેસ્ટિગેશનમાં છે, ડિપાર્ટમેન્ટ ઓફ પોસ્ટમાં છે, સેન્ટ્રલ બ્યુરો ઓફ નાર્કોટિક્સ છે, બરાબર. તો આ બધી જે જગ્યાઓ છે, બરાબર, એનું પે મેટ્રિક્સ સાથે પે મેટ્રિક્સ પ્રમાણેની જગ્યાઓ છે. આ હાયર સ્કેલ છે, બરાબર, ચુમ્માલીસ નવસોથી ચાલુ થાય છે. ઓકે, એટલે ઇન્સ્પેક્ટર ઉપરની જે કહી શકાય એ ઇન્સ્પેક્ટર સમકક્ષ, બરાબર. ત્યાર પછી જે છે એ જગ્યાઓ ગ્રુપ બીમાં જ છે, પણ પે લેવલ સિક્સ પ્રમાણે છે, જેમાં પાંત્રીસ ચારસોથી બેઝિક ચાલુ થશે તમારો. તેમાં પણ assistant section officer, executive assistant, બરાબર, group B, research assistant, divisional account, બરાબર. એ ડિવિઝલ ડિવિઝનલ એકાઉન્ટ હોય, ડિવિઝનલ એકાઉન્ટ શાખા હોય, એમાં sub inspector national investigation agency એનઆઈએમાં જોઈએ છે, સબ ઇન્સ્પેક્ટર જુનિયર ઇન્ટેલિજન્સ ઓફિસરની એમએચએમાં જરૂર છે, બરાબર. ત્યાર પછી છે જુનિયર સ્ટેટિસ્ટિકલ ઓફિસર, બરાબર, તો એની પણ જગ્યાઓ છે ગ્રુપ બીમાં. એટલે જો અલગ અલગ ડિપાર્ટમેન્ટની અલગ અલગ જગ્યાઓ છે. ઓકે, ત્યાર પછી પે લેવલ થ્રી આવ્યું છે. અલગ અલગ બધા જે લેવલ હોય, આ ફાઇવ લેવલ છે, તો એમાં ઓડિટર, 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 અલગ અલગ ઓડિટર અને એકાઉન્ટન્ટની જરૂર છે, એ અલગ અલગ વિભાગમાં છે. ઓકે, ત્યાર પછી છે પે લેવલ ફોર, બરાબર, ક્લર્ક ટાઈપની જોબ છે, બરાબર. તો એમાં પણ તમે જોતા જોજો, પોસ્ટલ આસિસ્ટન્ટ જેમાં સોર્ટિંગ કરવાનું, ડિપાર્ટમેન્ટ ઓફ પોસ્ટ મિનિસ્ટ્રી, એ ગ્રુપ સી છે, બધી ગ્રુપ સી છે, બરાબર. Senior secretariat assistant, upper division clerk, બરાબર, tax assistant, tax assistant C B D T સીબીઆઈસીમાં sub inspector, બરાબર. તો આટલી બધી જગ્યાઓ માટે એમને ચોત્રીસ પોસ્ટ છે, એના માટે વિવિધ જગ્યાઓ બહાર પાડી છે ગ્રુપ બી. ત્યાર પછી આ અલગ અલગ પોસ્ટ છે, બરાબર, અને એની જે બર્થડે ડેટો આપેલી છે એ છે, બરાબર. તો કોને કેટલું છે? S C S T five, O B C three years, P W D હોય જે અનરિઝર્વડ એને દસ વર્ષ, પીડબ્લ્યુ ઓબીસી હોય એને તેર વર્ષ અને પીડબ્લ્યુ એસસી એસટી હોય તો પંદર વર્ષ. એટલે પીડબ્લ્યુની કેટેગરીમાં પણ રિઝર્વેશન વેરી કરે છે, બરાબર. પછી એક્સ સર્વિસમેન માટે ત્રણ વર્ષ, ડિફર પર્સનલ હોય, ડિસેબલ થયો હોય, બરાબર, કોઈ પણ ડ્યુટી કરતી વખતે, બરાબર, તો એના માટે થ્રી વર્ષ. ઓકે, અને <clears throat> ત્યાર પછી ડિફેન્સ પર્સનલ ડિસેબિલિટી એને આઠ વર્ષ આપવામાં આવે છે, બરાબર. તો આવી રીતે અલગ અલગ જે જગ્યાઓ છે એનું આપણે માળખું જોઈ લીધું. પછી તમે આગળ જશો, બરાબર, તો બસ આ રિઝર્વેશનને લગતી જે વાત હતી એ હતી. હવે એસેન્શિયલ ક્વોલિફિકેશન આપી છે અલગ અલગ પોસ્ટ માટે, કઈ કઈ તમે લાયકાત ધરાવી શકો છો. જો જુનિયર સ્ટેટિસ્ટિક ઓફિસર હોય તો, બરાબર, તો આ એની લાયકાત છે, બરાબર. બેચલર ડિગ્રી ઇન સબ્જેક્ટ, એટલે જે જેને જોબ લગતી છે એના સબ્જેક્ટમાં એની બેચલર હોવી જોઈએ, બરાબર. અને ઓછામાં ઓછા સાઠ ટકા માર્ક્સ હોવા જોઈએ સ્ટાન્ડર્ડ સ્ટાર લેવલના, બરાબર. ટ્વેલ્થ લેવલના પ્રમાણે ઓછામાં ઓછા સાઠ ટકા માર્ક્સ હોવા જોઈએ, બરાબર. અથવા બેચલર ડિગ્રી એની સબ્જેક્ટ, તમે કોઈ પણ સબ્જેક્ટ સાથે બેચલર ડિગ્રી કરી હોય પણ એમાં સ્ટેટિસ્ટિક એક સબ્જેક્ટ હોવો જોઈએ, બરાબર. પછી સ્ટેટિકલ જે છે, સ્ટેટિસ્ટિકલ ઇન્વેસ્ટિગેશન ગ્રેડ ટુ, એમાં પણ બસ આ જ બધી વસ્તુઓ છે, બરાબર. આ બધા એક્ઝામિનેશન સેન્ટર કોડ છે, બરાબર, કે તમે જ્યારે ફોર્મ ભરો ત્યારે તમને કોડ માગે, તો ખાસ યાદ રાખી લેવાના બધા કોડ છે, બરાબર. એ બરાબર. હવે એ સ્કીમ સમજો તમે કે પરીક્ષા પદ્ધતિ કેવી રીતે લેવામાં આવશે, બરાબર. તો કોમ્પ્યુટર બેઝ સિસ્ટમ છે, બંને પરીક્ષા કોમ્પ્યુટર બેઝ સિસ્ટમ, બરાબર. In two tiers as indicated. First trial જે ફર્સ્ટ, તો જોઈ લો, સ્કીમ ટાયર વન એક્ઝામ એ ટાયર ટુ એક્ઝામ, ટુ ટાયરમાં એ લોકો બે ભાગમાં લેવાશે, એક પ્રિલિમ્સ, બીજી મેન્સ, બરાબર. તો જો અહીંયા શિડ્યુલ જે વન છે, ટાયર વન, એનું તમને આખું એક વિગત આપી દીધી છે, કયા કયા તમારા એક્ઝામમાં કયા કયા સબ્જેક્ટમાંથી પ્રશ્ન પૂછાશે. તો જનરલ ઇન્ટેલિજન્સ એન્ડ રિઝનિંગ, બરાબર. રિઝનિંગ અને ઇન્ટેલિજન્સના પચીસ ક્વેશ્ચન અને એકનો બે માર્ક્સ છે એક પ્રશ્નના, એટલે પચાસ, બરાબર. પ્રિલિમમાં એક પ્રશ્નના બે માર્ક છે, જ્યારે મેન્સમાં એક પ્રશ્નનો ત્રણ માર્ક છે, એવી રીતે છે. ઓકે, આગળ જોઈએ. પછી જનરલ અવેરનેસ છે, એ પણ બરાબર પચીસ માર્ક્સ પચાસ. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એમાં પચીસ પચાસ. અને ઇંગ્લિશ કમ્પેરિઝન એટલે ફકરો બકરો ગ્રામર, બરાબર, તો એના પચાસ. તો ટોટલ તમારે એક અવરમાં પૂરું કરવાની છે, સાહીઠ મિનિટમાં, બરાબર. બહુ ટફ પડશે. અને એક અવર અને વીસ મિનિટ જે કેન્ડિડેટ છે, સ્ક્રાઇબ જે લખી નથી શકતા એમને સ્ક્રાઇબ રાખ્યા હોય એમના માટે વીસ મિનિટ વધારે છે. Tier will consist of two subject type multiple choice question હશે, બરાબર, ઇંગ્લિશ એન્ડ હિન્દી, બરાબર. There will be negative zero point પચાસ, ઓકે, રોંગ આન્સર માટે, બરાબર. એટલા તમારા સાચા પ્રશ્નોમાંથી કપાઈ જશે. હવે જે છે ટાયર ટુની એક્ઝામિનેશન, ટાયર ટુની મેન્સ આપણે કહી શકીએ એવી એક્ઝામિનેશન, બરાબર, ટાયર ટુ. તો જો એમાં અલગ અલગ સેક્શન છે. જો તો સેક્શન વનમાં પેપર એક છે, બે કલાકને પંદર મિનિટનો ટાઈમ છે, એના બે મોડ્યુલ છે, એક મેથેમેટિકલ એબિલિટી એટલે મેથ્સ અને એક રિઝનિંગ જનરલ ઇન્ટેલિજન્સ, જે પહેલાં પેપરમાં તો એવું જ. અને કુલ જે ત્રીસ ને ત્રીસ સાહીઠ પ્રશ્નો ગુણ્યા ત્રણ, બરાબર, અહીંયા ત્રણ માર્ક છે એક પ્રશ્નના, એટલે તમારે એકસો ને એંસી માર્કની આ પેપર સેક્શન વન રહેશે, બરાબર. અને તમને ખબર હશે કે Timing one hour for each section, દરેક સેક્શન માટે એક એક અવર ફાળવવામાં આવશે અને જે સ્ક્રાઇબ છે એમના માટે થોડોક વધારે સમય છે. ઓકે, ત્યાર પછી સેક્શન બે, એમાં પણ જે હતું પ્રિલિમ્સ એ પ્રમાણે ઇંગ્લિશ લેંગ્વેજ, ભાષા એન્ડ કોમ્પેરિઝન, બરાબર, અને એક છે જનરલ અવેરનેસ, બરાબર. તો ટોટલી બેના થઈને સિત્તેર પ્રશ્નો આવશે અને સિત્તેરના ત્રણ ગુણા કરો, સાત તરી એકવીસ, બરાબર, એકવીસ પ્રશ્નો, સોરી, બસો દસ માર્ક્સના પ્રશ્નો તમારે થશે કુલ ટોટલ સિત્તેર પ્રશ્નોમાંથી, બરાબર. પછી સેક્શન બી છે, બરાબર, જે તમે કોમ્પ્યુટર બેઝ નોલેજ હોવું જોઈએ એ છે, બરાબર. એના વીસ પ્રશ્નો એટલે સાઠ માર્ક્સ છે, ફિફ્ટી મિનિટ ઈચ, બરાબર. અને સેક્શન બી છે જે પંદર મિનિટનો છે, બરાબર, એમાં ડા એનો સેક્શન થર્ડ જે છે, બરાબર, પંદર મિનિટ, એમાં data entry module one data entry task આપવામાં આવશે, બરાબર. ત્યાર પછી પેપર ટુ છે, બરાબર, આ આ અમુક વ્યક્તિઓ માટે, અમુક પોસ્ટ માટે જ છે, બરાબર, જેનું સબ્જેક્ટ સ્ટેટિસ્ટિક હોય અને સો માર્ક્સનું પેપર બસો માર્ક્સ ટોટલ થાય એક, બરાબર, એમાં પણ બે અવર છે, બરાબર. તો paper one and paper two બંને સેપરેટ રીતે ઓર્ગેનાઇઝ કરવામાં આવશે. Okay, paper one is compulsory for the all post, paper એક ફરજિયાત છે, બરાબર, એમાં પાસ થવું બધી જ પોસ્ટ માટે. પછી એમાંથી તમને મેન્સ આપવા મળશે, બરાબર. પેપર ટુ જે છે એ કોના કોના માટે છે એ ખાસ જોઈ લો, સ્પેસિફિક જગ્યા છે એટલે એ બધાને લાગુ નહીં પડે, પણ કોને લાગુ પડશે તો જુનિયર સ્ટેટિસ્ટિકલ ઓફિસર, બરાબર. તો તો જે પેપર ટુ જે છે એ ખાલી જુનિયર સ્ટેટિકલ ઓફિસર માટેની છે, બરાબર, જે મિનિસ્ટ્રી ઓફ સ્ટેટિસ્ટિક એન્ડ પ્રોગ્રામમાં જે ઇમ્પ્લિમેન્ટેશન કરતી હોય છે બધી વસ્તી ગણતરીને, બેકારીને, બરાબર, જે વિવિધ રિપોર્ટ આવતા હોય છે એમાં આનો મહત્ત્વનો ભાગ હોય છે આ મિનિસ્ટ્રીનો, બરાબર, તો એના માટે છે, બરાબર. ત્યાર પછી paper one will be including following three sections having two modules, આપણે જે પ્રમાણે જોયું એ પ્રમાણે આગળ જોયું એ પ્રમાણે જ છે, બરાબર. તો સેક્શન વનમાં તમને કયું મેથેમેટિકલ એબિલિટી હશે, તો પછી એના બધા જ તમારે કરવાના રહેશે, બરાબર, ચેપ્ટર્સ. ત્યાર પછી module two reasoning and general intelligence, પછી સેક્શન ટુ એમાં ઇંગ્લિશ લેંગ્વેજ અને જનરલ અવેરનેસ, બરાબર, જનરલ અવેરનેસ. પછી section three computer knowledge base test અને ડાટા એન્ટ્રી ટાસ્ક, જે હમણાં આપણે ઉપર જોયું બસ એ રીતનું જ છે. Okay, paper one will be conducted in two sessions, one and two, એ રીતે ઓન the same day, બરાબર. પેપર વનના બધા સેક્શન સેમ ડેમાં પૂર્વ થઈ જશે, બરાબર.
અને ખાસ મહત્ત્વનું છે કે જેટલા પણ સેક્શન છે બધામાં તમારે પાસ થવું ફરજિયાત છે. Okay, mandatory to candidate to qualify all the, બરાબર, sections of paper one. Paper વનના બધા જ બધા સેક્શનોમાં તમારે ક્વોલિફાય થવું જરૂરી છે. ઓકે, પછી પેપર ટુમાં પણ એ જ રીતે છે, કોમ્પ્યુટર ટેસ્ટને બધું, બરાબર રાખવાનું. ફોર્મ ભરતી વખતે મિનિમમ ભૂલો થાય એવું કરવું, બરાબર. ક્યારેક કરેક્શન વિન્ડો તો ખુલશે તમારા માટે, પણ પછી એ પણ હેંગ થઈ જાય એવી સ્થિતિ થશે, બરાબર. પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમને બોલાવશે છેલ્લે, બરાબર. સર્ટિફિકેટો તમારે એકવાર જોઈ લેવાના, રેડી રાખવાના, બરાબર. બસ એ, બરાબર. પણ મિનિમમ ક્વોલિફાઈંગ જે માર્ક્સ છે એ તમારા માટે ખૂબ જ મહત્ત્વના છે કે આટલા માર્ક્સ તો લાવવા જ પડશે. રિઝર્વડ કેટેગરી માટે છે, કેટલા છે અનરિઝર્વડ કેટેગરી માટે? અનરિઝર્વ કેટેગરી માટે ત્રીસ ટકા લાવવા ફરજિયાત છે. ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે પચીસ ટકાની બીજી જે પણ કેટેગરી છે એના માટે વીસ ટકા માર્ક્સ લાવવા જરૂરી છે. ઓકે, તો કેટેગરી બેઝિક નોલેજ હોવું જરૂરી છે. સીસી કરી નાખવાનું કોઈપણ સરકારી સંસ્થામાંથી, એટલે તમારે દર વખતે કામમાં આવશે. પછી નીચે બધા સર્ટિફિકેટ છે કે તમે ડિસેબલ હો તો કેવું સર્ટિફિકેટ લાવવું એ છે, બરાબર. બસ બસ બધું એનેક્સર જ છે લગભગ, બરાબર. ડિસેબિલિટીનું જ છે, બરાબર. ઓકે, તો ફરીથી જે પણ મિત્રો છે નવા, એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી તમારું પ્રોત્સાહન આપતા રહો. ફરીથી મળીએ છીએ બીજા કોઈ લેક્ચરમાં ચર્ચા કરવા માટે, બરાબર. ત્યાં સુધી આ બહુ જ જબરદસ્ત જગ્યાઓ છે, લગભગ હવે ક્યારે આવે ભગવાન જાણે, પણ જે આવી છે એનો મેક્સિમમ લાભ ઉઠાવો, બરાબર. સત્તરસો સત્તર હજાર પ્લસ કંઈક જગ્યાઓ છે, બરાબર. તમારા માટે બહુ મહત્ત્વનું છે, સત્તર હજાર પ્લસ જગ્યાઓ છે, એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે અત્યારથી જ તમે તૈયારી ચાલુ કરી દેજો. એટલે મળીએ. નવા મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે.